મિત્રો, આજના વિડીયોમાં હું તમને કાલ ભૈરવ મંદિર અને તેમની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા વિશે જણાવીશ. કાલ ભૈરવ મંદિર એ બાંગ્લાદેશના બ્રાહ્મણબારિયા જિલ્લાના મેડામાં સ્થિત ભગવાન શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. આ મંદિર વિશાળ શિવલિંગ માટે પ્રખ્યાત છે, જે અઠ્યાવીસ ફૂટ ઊંચી શિવ પ્રતિમા છે અને વિશ્વની સૌથી મોટી પ્રતિમા માનવામાં આવે છે. જો કે ભગવાન શિવ, જેમને કાલભૈરવ કહેવામાં આવે છે, તે મુખ્ય આકર્ષણ છે, પરંતુ ત્યાં દેવી કાલીની પણ પૂજા કરવામાં આવે છે. કાલીની પ્રતિમા કાલ ભૈરવની જમણી બાજુએ સ્થિત છે અને દેવી પાર્વતીની પ્રતિમા ડાબી બાજુએ સ્થિત છે. આ મંદિર બાંગ્લાદેશમાં શૈવ લોકો માટે એક મુખ્ય તીર્થસ્થાન છે. સરેલના પ્રખ્યાત જમીનદાર નૂર મુહમ્મદે આ મંદિર બનાવવા માટે પોતાની જમીન દાનમાં આપી હતી.